નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના તમામ દર્શક મિત્રોને સૌથી પહેલાં તો જય શ્રી રામ. અને શરૂઆત કરીશું આજના આપણા ખાસ કાર્યક્રમની શ્રી રામ કથાની. આજથી આપણે શરૂ કરીશું શ્રી રામ કથા, જેમાં આપણે વાત કરીશું ભગવાન શ્રી રામની જે બાલ્યાવસ્થાથી લઈને તમામ જે તેમના સમગ્ર જીવનમાં જે પ્રકારના અલગ અલગ મૂલ્યો અને અલગ અલગ કાંડ આપણે રામાયણના કહેતા હોઈએ છીએ અને જેના આધારે જે ભગવાન શ્રી રામનું જે મંદિર છે અયોધ્યામાં તે પણ નિર્માણ પામ્યું છે. ત્યારે 22મી તારીખે તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને તેની પહેલાં અત્યારે આપણે વાત કરીએ તો ઠેર ઠેર ઉત્સાહભર જેવો માહોલ છે. દેશમાં આપણે વાત કરીએ, આ સિવાય Gujarat માં વાત કરીએ તો ઠેર ઠેર અનેકો કાર્યક્રમ પણ થઈ રહ્યા છે. ભગવાન શ્રી રામના જે શ્રીરામનું જે જીવન છે, જે રામાયણ છે અને તેમાં અલગ અલગ પ્રસંગો પણ છે અને તેની માટે પણ ખાસ આયોજનો થઈ રહ્યા છે. ક્યાંક ચિત્ર સ્પર્ધાઓનું આયોજન થઈ રહ્યું છે, ક્યાંક જે કહી શકાય કે અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેથી જે રામાયણ છે તેના પાત્રો વિશે અને રામાયણ વિશે જે બાળકો છે તેમના માટે પણ નિબંધ સ્પર્ધાની આપણે વાત કરીએ તો તેનું પણ આયોજન થઈ રહ્યું છે. અનેક જગ્યાએ આપણે વાત કરીએ તો અત્યારે શ્રીરામ કથાનું પણ આયોજન થઈ રહ્યું છે, જેથી લોકો છે કે જે આ મહોત્સવમાં વધુને વધુ ભક્તિમય બની રહે. ત્યારે અત્યારે આપણે એ જ વાત કરીશું અને 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેની પહેલાં ભગવાન શ્રી રામના જે સમગ્ર જીવન ચરિત્ર છે તેના આધારના જે અલગ અલગ અવસ્થા મુજબ અલગ અલગ પ્રસંગો છે અને તેમાંથી કયા જે જીવન મૂલ્યો આપણે શીખવા લાયક છે. આપણા સૌના આરાધ્ય દેવ શ્રી રામ છે અને તેમના જન્મોત્સવથી લઈને આપણે આજની શરૂઆત કરીશું અને ત્યારના પ્રસંગો છે તેની આપણે વાત કરીશું. આપણી સાથે આ સમગ્ર ચર્ચા માટે જોડાઈ ગયા છે ડૉક્ટર હરિપ્રસાદ ભટ્ટ શાસ્ત્રીજી આપણી સાથે જોડાઈ ગયા છે અને તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીશું. સૌથી પહેલાં તો શું કહેશો, જે પ્રકારે માહોલ અત્યારે છે સમગ્ર દેશમાં, સમગ્ર Gujarat માં મંદિર નિર્માણને લઈને, સૌથી પહેલાં તો ઉત્સાહની વાત કરીએ, કેવા પ્રકારનો ઉત્સાહ છે અને કેવા પ્રકારની ઉજવણી અત્યારે Gujarat ભરમાં ભક્તોમાં થઈ રહી છે?
જય શ્રી રામ. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ધામ, આ અદ્ભુત એવો અવસર આ વર્ષે આપણે વિક્રમ સંવંત 2080 માં પોષ સુદ બારસ, પોષ સુદ બારસ સંવંત 2080 માં આ અદ્ભુત અવસર ભગવાન શ્રી રામચંદ્રજી અયોધ્યામાં પધારવાના છે. વર્ષો જૂનું પ્રાચીન એવું કીધું છે કે ત્રેતા યુગ કાળનું આ મંદિર તો રામ જન્મભૂમિ તો હતી જ, પણ આ મંદિરનો જીર્ણોદ્ધાર આ અત્યારે હાલના જે સમય પ્રમાણે જે કરવામાં આવ્યો છે, તો આ સંપૂર્ણ મંદિર નાગર શૈલી પ્રમાણે બનાવવામાં આવેલું છે. અને આ મંદિરનો આનંદ અને ઉત્સાહ એટલો બધો છે કે આપણા હૃદયમાં પણ એવું કીધું છે કે આ આજની પેઢી જે અત્યારની આ જનરેશન છે એને ભગવાન રામચંદ્રજી જે મર્યાદા પુરુષોત્તમ છે એને જાણવાનો, રામાયણ વાંચવાનો, રામચરિત માનસ ગ્રંથ શું છે એ સમજવાનો, એવું કીધું છે કે આજની નવી પેઢીને જાણવા માટે, એને પ્રેરિત કરવા માટે, સનાતની બનાવવા માટે કે રામ કોઈ એકના નથી, ભગવાન રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ સર્વના છે, એ સનાતન અને શાશ્વત છે. તો આ સરયુ નદીના કિનારે ભગવાન રામચંદ્રજીનો આપણે જય જયકારના સાથે કીધું છે. અને રામચરિત માનસમાં શિવમભાઈ આ નિર્માણ ન્યૂઝના માધ્યમથી હું કહેવા માંગીશ કે અવધપુરી નિજ ધામ કહીએ, નિકટ સરયુ શ્રી ગંગા હે, દશરથ નંદન અયોધ્યા ભંજન, સીતારામજી પૂરણ બ્રહ્મ હે, રાઘવ રામજી પૂરણ બ્રહ્મ હે, સીતારામજી પૂરણ બ્રહ્મ હે. એવા અવધપુરી એટલે કે જેનો ક્યારેય વધ થતો નથી, અયોધ્યા ધામ, અયોધ્યા એવા અયોધ્યા ધામ જ્યાં સરયુ નદી છે, હા, ગંગાજીનું જ્યાં તટ છે, એવા ઉત્તમ પ્રદેશ, ઉત્તમ પ્રદેશની અંદર ઉત્તમમાં ઉત્તમ જે પ્રદેશ છે, એવા ઉત્તમ પ્રદેશની અંદર સરયુ નદીના કિનારે, હા, તો આ 22 જાન્યુઆરી એવું કીધું છે, મૃગશીર્ષ નક્ષત્ર છે. આ જ્યોતિષીય કળા અત્યારે જો ઉત્તરાયણનો સમય, સૂર્યદેવ ઉત્તર તરફ પ્રયાણ કરે છે, તો આ ઉત્તરાયણનો સમય છે અને મૃગશીર્ષ નક્ષત્રનું શુભ મુહૂર્ત છે. અભિજીત મુહૂર્તની અંદર એવું કીધું છે કે જે કોઈ પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે, જેના હાથેથી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે, એવું કીધું છે કે એનો વિજય થાય છે, એનો જય જયકાર થાય છે. અવધ, એનો વધ ક્યારેય થતો નથી. અયોધ્યા એટલે એને કોઈ જીતી શકતું નથી. તો આ ભારત વર્ષની ભૂમિને એવું કીધું છે, આ ભગવાન રામ રાજ્ય બને અહીંયા, રામ રાજ્ય, સનાતન રામ રાજ્ય બનાવવામાં આવે એટલા માટે મેષ રાશિ, મેષ લગ્નનું એવું કીધું છે, ગુરુ જયારે આ મેષ લાગે એવો 84 સેકન્ડનો સમય છે, તો એવા આ શુભ મુહૂર્તની અંદર આ અયોધ્યા ધામની અંદર સરયુ નદીના કિનારે રામ ભગવાનના મંદિરનો એવું કીધું બાલ સ્વરૂપ. ભગવાન એવું કીધું બાલ સ્વરૂપ એટલે કે બાળકોમાં આ સનાતન વૃત્તિ વધે, બાળકોમાં સંસ્કારો વધે, એનામાં રામચંદ્રજી જેવા ગુણ આવે, એનામાં મર્યાદા આવે, એ વીર યોદ્ધા બને. હા, માટે એ રામચંદ્રજી જેવા વીર યોદ્ધા બને એટલા માટે આ યુવા સ્વરૂપ એવું કીધું છે. યુવા પેઢીને, યુવા પેઢી માટે મૂર્તિ રામચંદ્રજીનું જે યુવા સ્વરૂપ હતું, બાલ સ્વરૂપ હતું, એ બાલ સ્વરૂપની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે એટલે જ એમને રામ લલ્લા એવું મંદિરમાં કહેવામાં આવે, કૃષ્ણ લલ્લા આપણે કહેવામાં આવે છે. એવા રામ જન્મજીનો જ્યાં જન્મ થયો હતો એ જ જગ્યાએ, બરોબર એ જ જગ્યાએ આ મંદિરનું નિર્માણ થયું છે. આ મંદિરનું નિર્માણ નાગર શૈલીમાં કરવામાં આવ્યું છે. એવું કીધું છે 380 ફૂટ પહોળાઈ, 250 ફૂટ ઊંચાઈ અને 161 ફૂટ ઊંચું આ મંદિર છે. 3 માળનું મંદિર છે. હા, એટલે એ મંદિરના અત્યારે તો એ વિષયમાં મારે વધારે જવું નથી, પણ આ આનંદનો વિષય છે એટલે હું આ નિર્માણ ન્યૂઝના દર્શક મિત્રોને હું કહીશ કે અવધ મેં આનંદ ભયો, જય બોલો રઘુવીર રામ કી, જય બોલો હનુમાન કી.
અને જે પ્રકારે આપે વાત કરી કે રામલલ્લા બિરાજમાન થવાના છે અને તેમાં જે બાળપણનું તેમનું સ્વરૂપ, એટલે આજે આપણે શરૂઆત પણ રામકથાની કરવા જઈ રહ્યા છીએ કે જે ભગવાન રામનું જે બાલ્યાવસ્થા હતી, તેમનો જ્યારે જન્મ થયો. પરંતુ જે અયોધ્યાની આપે વાત કરી, કેમ અયોધ્યા તેનું નામ પડ્યું અને કેટલી પાવન ભૂમિ છે અયોધ્યાની, ત્યારે ભગવાન રામના જન્મ માટે અયોધ્યા જ કેમ? આપણે વાત કરીએ કે ભગવાન રામ જે અવતાર છે, અયોધ્યા જ કેમ?
ભગવાન રામચંદ્રજીનું સ્વરૂપ તો એવું અદભુત, એવું જ સ્વરૂપ આ અવધ ભૂમિનું પણ છે. અયોધ્યાને ધામ કહેવા એવું કીધું છે કે અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારિકા ચૈવ સપ્તે તે મોક્ષદાયિકા. આ 7 મોક્ષપુરી નગરીઓ છે. એમાંની એક મોક્ષપુરી નગરી આપણા Gujarat માં દ્વારકા પીઠ પણ બતાવવામાં આવેલી છે. તો આ દ્વારકા પીઠ એવું કીધું છે, અને જ્યોતિષ પીઠ અને સાથે સાથે કાંચી પીઠ, એવી રીતે આ શંકરાચાર્યોની 4 પીઠ છે. અને એમાં જ આ અયોધ્યા પુરી એ રામાનંદાચાર્ય એવું કીધું છે કે એની આ અયોધ્યા પુરી નગરી કહેવામાં આવી છે. અને આ પુરી નગરીમાં જે કોઈ પણ દર્શન કરે છે, એક વાર પણ દર્શન કરે છે, એ જીવાત્માને ફરી જન્મ લેવો પડતો નથી. એટલા માટે આ મોક્ષપુરી ધામ છે. આ ધામના એક વખત દર્શન કરવા જીવાત્માની ઈચ્છા હોય છે. એવું કહેવામાં આવે છે અંતિમ સમયે પણ જો રામનું નામ લેવાઈ જાય તો જીવન ધન્ય ધન્ય બની જાય છે. તો આપણી જો હયાતીમાં જો આપણી હયાતીમાં આપણે જોઈ શકીએ એવું અદ્ભુત નિર્માણ આ વર્ષની અંદર થતું હોય તો આ અદ્ભુત નિર્માણની અંદર આપણે સહભાગી બનવું જોઈએ. તો આ જે આ 22 જાન્યુઆરી એવું શુભ મુહૂર્ત છે, અભિજીત મુહૂર્ત છે, એ દિવસે શુભ શરૂઆત કરવામાં આવે તો આપણા સંકલ્પ સિદ્ધ થાય છે. એટલા માટે આપણે પણ જો કોઈ સંકલ્પ લેવો હોય, આ કોઈ એક રાજનીતિના કે રાજકારણના સંકલ્પ લેવાની વિચાર હું નથી કરતો, કોઈ રાજનીતિ કે રાજકારણના સંકલ્પ નહીં, પણ આ સનાતન કેમ ઉજાગર થાય, આપણી આ યુવા પેઢી કેમ સંસ્કારી બને, મર્યાદિત બને, એનામાં કેમ એવું તત્વ આવે, એનામાં કેમ એ આગળ વધે, એના વિશેની આ વાત છે. એટલે એનું આ શુભ મુહૂર્ત છે, આ અભિજીત મુહૂર્ત. હા, આ અભિજીત મુહૂર્તની અંદર આ 22 તારીખે જો આપણે આપણા ઘરે પણ ચંદ્રજીનો જય જયકાર કરીએ, એમની આરતી ઉતારીએ, હા, કે કૌશલ્યાના કુંવર તમારી આરતી આજ. જો દરેકમાં કૌશલ્યા બની જાય તો દરેક ઘરે રામ પ્રગટ થઈ જાય. એટલા માટે દરેક ઘરે ઘરે રામ પ્રગટાવવાના છે, દરેક ઘરે ઘરે દીવા પ્રગટાવવાના છે. એટલા માટે આ રામચંદ્ર ભૂમિ એટલે કીધું છે કે દરેક ઘર રામ બને, દરેક જગ્યા રામ રાજ્યની બને, દરેક ભૂમિ ભગવાન રામચંદ્રજીની છે, જેમ સબ ભૂમિ ગોપાલની છે, એવી રીતે આ રામ જન્મભૂમિ અયોધ્યાના નિર્માણનો આનંદ છે. એટલે આ અવધમાં પણ આનંદ છે. એવું કીધું છે કે ચારેય બાજુ રંગોળી કલર દીપ પ્રગટાવવામાં આવે છે અને આ મંદિરનું નિર્માણ એવું અદ્ભુત છે, એવું સુંદર બતાવવામાં આવ્યું છે. ભગવાનનું બાળ સ્વરૂપ ત્યાં સ્થાપિત કરવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે તેને આ મંદિર પોષ સુદ બારસ આ એવા શુભ મુહૂર્તની અંદર ભગવાનનું આ આનંદ વાતાવરણ ભજન કીર્તન સાથે એને કીધું સર્વકાળે સર્વકાળે રામ રાજ્ય અપાવે એવું આ શુભ મુહૂર્ત છે. એટલા માટે આ 22 જાન્યુઆરીનો દિવસ પોષ સુદ બારસનો દિવસ શુભ મુહૂર્ત છે, અભિજીત મુહૂર્ત છે. એટલા માટે આ દિવસે દરેક જણાએ ભગવાન રામચંદ્રજીનો જય જયકાર, હનુમાન ચાલીસાના પાઠ પણ અવશ્ય કરવા જોઈએ, તો એના સંકલ્પ સિદ્ધ થશે.
નદીના કિનારે જે પ્રકારે આપે હમણાં પણ વાત કરી, હવે વાત કરીએ કે અવતાર સ્વરૂપે જન્મ જે લીધો તેનું આપણે ખાસ કારણ આપણે વાત કરીએ કે ભગવાન રામને જન્મ જે પ્રકારે અહીંયા અયોધ્યા નગરીમાં લીધો ત્યારે એ જન્મ સમયના જે દ્રશ્યો આપણે જે પ્રકારે જોયા છે, આપણે વાંચ્યા છે કે તમામ દેવી દેવતા પણ જે પ્રકારે જે ફૂલો વરસાવતા હતા તે ઘણી બધી કથાઓ આપણે જોઈ છે. તો જન્મ સમયની જે કથા આપ દર્શક મિત્રોને જણાવશો.
શિવમભાઈ, આપે કહ્યું કે ભગવાન પ્રગટ જન્મ દિવસ કથા, તો જન્મ દિવસની કથામાં એવું કીધું છે કે નવમી તિથિ માધુ માસ પુનિતા, નવમી તિથિ મધુમાસ પુનિતા, શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા. એટલે નવમી તિથિ ના દિવસે શુક્લ પક્ષ એવું કીધું છે. શુક્લ પક્ષ તો ચૈત્ર સુદ નવમી તિથિ, એના દિવસે એમનો જન્મ થયો હતો. ત્રેતા યુગમાં એવું કીધું છે કે ભગવાન નારાયણ જ અવતાર લઈને આવ્યા હતા. 10 જે મહા અવતારો છે, મત્સ્ય કુર્મા અહમ ચ નરસિંહ વામનમ શ્રી રામ બલરામ પરશુરામ બુદ્ધમ કૃષ્ણમ નમામ્યહમ. તો આ 10 અવતારોમાં ભગવાન રામચંદ્રજીનું મર્યાદા પુરુષોત્તમ તરીકે એમનું સ્થાન આપવામાં આવે છે. તો નવમી તિથિ મધુમાસ પુનિતા ચૈત્ર માસની શુક્લ પક્ષમીના દિવસે એવું કીધું છે, બપોરના 12 વાગે મધ્યાહન સમયે એમનો જન્મ થયો છે. અને એ જ સમયે આપણે આ 22 જાન્યુઆરીના દિવસે ગર્ભગૃહમાં એ જ મુહૂર્તની અંદર પ્રાણ પ્રતિષ્ઠાપન કરવાના છીએ. એટલે રામચરિત માનસમાં અને વાલ્મીકી ઋષિ કૃત, તુલસીદાસ કૃત અને વાલ્મીકી કૃત જે રામાયણમાં જે તિથિ જે શાસ્ત્રાર્થ નિર્દેશ કરેલો છે એ પ્રમાણે જ આ એ મુહૂર્ત કાઢવામાં આવેલું છે. શુભ મુહૂર્તના દિવસે એવું કીધું છે ભગવાન રામચંદ્રજીનો જન્મ પણ કૌશલ્યાના કુંવર એવું કીધું છે. 4 ભાઈ ની 4 વેદના સૂત્ર હતા એ, જે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ આપણે કહીએ છીએ. એટલે રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન એવું કીધું છે. રામચરિત માનસ એ અદ્ભુત છે. અને આ રામ ભગવાનના જન્મ એવું કીધું છે, એમની કથા તો અપરંપાર છે. 9 દિવસ નવાન પારાયણ કરીએ તો પણ ભગવાન રામચંદ્રજીનો પાર ન પામી શકાય. પણ આ નવમી તિથિના દિવસે એટલે કે પૂર્ણાંક 9 ને આપણે પૂર્ણ કહેવામાં આવે છે. પૂર્ણાંક જે ગ્રહ છે એટલે આ પૂર્ણાંક ગ્રહ એટલે પૂર્ણ પુરુષોત્તમ તરીકે પ્રગટવા માટે, પૂર્ણ વિજય પ્રાપ્ત કરવા માટે, પૂર્ણમદા પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે, એટલે નવમી તિથિને પૂર્ણ નક્ષત્ર એની અંદર અભિજીત હરિપ્રીત એવું કીધું છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ ગીતામાં પણ કીધું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાય તદાત્માનમ સૃજામ્યહમ. એટલે કે આ મંદિરોની રક્ષા કરવા માટે હું જન્મ લઉં છું. પવિત્રાણાય સાધુનામ, પવિત્ર સાધુ મહાત્માઓની રક્ષા કરવા માટે હું જન્મ લઉં છું. વિનાશાય ચ, દુષ્ટોને સંહાર કરવા માટે, રાક્ષસોનો વધ કરવા માટે, અસુરોનો સંહાર કરવા માટે ભગવાન જન્મ લે છે. એટલે એવો આ શુભ દિવસ છે કે આપણા દુશ્મનોનો નાશ થાય. એવો આ શુભ દિવસ છે કે આપણા અસુરોનો નાશ થાય, કામ ક્રોધ લોભ મોહનો નાશ થાય. ભારત ભૂમિ, ભારતની પ્રજા, આ સનાતની પ્રજા એવું કીધું છે કે ધનવાન બને, યશવાન બને અને રામ રાજ્ય જેવું સુખ પ્રાપ્ત થાય. એક પતિવ્રતા નારી એવું કીધું છે કે સીતાપતિ એને કહેવામાં આવે છે કે તમને સાચવે સીતાપતિ અખંડ શોભા. એવા આ રામચંદ્ર ભગવાનનું આ અદ્ભુત એવો સમય છે. તો આ સમયના સજોડે સીતારામ બનીને સીતારામની પૂજા કરવી. સીતારામ બનીને સજોડે, જેવી સીતારામની જોડી છે એવી રીતે આપણે સૌએ પણ અખંડ જોડી સાથે સીતારામચંદ્રજીની પૂજા કરવી જોઈએ. કારણ કે આ 22 જાન્યુઆરી સુંદર એવું અદ્ભુત મુહૂર્ત પણ છે. અને ભગવાન રામચંદ્રજીની જો પૂજા કરીએ તો જ આપણા ઘરમાં મર્યાદા આવશે, તો જ આ સનાતન સુખ આવશે, તો જ ભગવાન રામચંદ્રજી અને હનુમાનજી આપણી રક્ષા. એટલે એવું કીધું છે કે રામજી નગરિયા રામ કી બસે સરયુ કે તીર, અચલ રાજ મેરે રામ કા શ્રી ચોકી હનુમંત વીર, સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. એટલે કે આપણા આ ભારત વર્ષની રક્ષા, રામ રાજ્યની રક્ષા ચિરંજીવી દેવો કરે. હા, અને બસે સરયુ કે તીરે, એવું ગંગાના તીરે આપણું આજે સાબરમતીના તીરે તો આપણી રક્ષા થાય, આપણા ઘરે આપણી રક્ષા થાય. એટલા માટે વીર વીર મહાવીર એવા હનુમાન દાદા સાથે, ભગવાન રામચંદ્રજી સાથે, સીતારામ સાથે એમની પૂજા અને આરાધનાનો શુભ અવસર અને આપણી નજર સમક્ષ, હા, બડે ભાગ્ય પાવત નર એવું કીધું છે. બહુ ભાગ્ય હોય તો જ આ ભગવાનના દર્શન થાય છે. અને હાજરીમાં વિચારો તમે શિવમભાઈ કે આ 555 વર્ષ થયા હશે, 500 વર્ષ થયા હશે. હા, આ મંદિર નિર્માણ કેટલીક વાર શરૂ, કેટલીક વાર એ થયું હશે, પણ અત્યારે મારે એ વિષયમાં વધારે જવું નથી. કેટલા એ તોડ્યા હશે, કેટલા એ નહીં તોડ્યા હોય, મારે એ વિષયમાં અત્યારે વધારે જવું નથી. પણ અત્યારે નિર્માણ થાય છે અને અત્યારે ભગવાન બિરાજમાન થાય છે, એનો આનંદ અમને સૌને છે અને એનો આનંદ હોવો જોઈએ.
જે પ્રકારે વાત કરી જન્મની, તો વાત કરી કે ક્યારે તેમનો જન્મ થયો, ક્યાં જન્મ થયો, પરંતુ જન્મ બાદ જે આનંદ ઉલ્લાસ હતો અયોધ્યામાં, જે પ્રકારે આનંદ ઉલ્લાસની આપણે વાત કરીએ છીએ, જે પ્રકારે વાંચ્યું છે આપણે સૌએ, ઘણી બધી વખત આપણે જોયું છે ધારાવાહિકોના માધ્યમથી, તો એનો જરા ઉલ્લેખ કરો કે કેવો ઉત્સાહનો માહોલ હતો જ્યારે ભગવાન રામચંદ્રજીનો જન્મ થયો અને તેવો જ આનંદ ઉલ્લાસ અત્યારે આપણા અહીંના લોકો કરી રહ્યા છે આ મંદિર નિર્માણના સમયે.
બરાબર સવાલ સમજાયો નહીં મને. હલો,
વાત કરી કે જન્મ બાદની આપણે વાત કરીએ તો આનંદ ઉલ્લાસ જે પ્રકારે અયોધ્યામાં હતો, જે પ્રકારે આપણે વાંચ્યું છે, આપણે સૌએ જોયું છે ઘણી બધી જગ્યાએ, જે ધારાવાહિકોમાં પણ જોયું છે, ત્યારે તે પ્રસંગ વિશે આપ કહો કે જ્યારે ભગવાન રામનો જન્મ થયો ત્યારે શું માહોલ હતો ત્યાં અયોધ્યામાં?
ભગવાન રામચંદ્રજીનો જન્મ થયો ત્યારે એવો અદ્ભુત માહોલ હતો. કહેવામાં આવે છે કે અવધ મેં આનંદ ભયો જય રઘુવીર રામ કી, હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલખી, છોરન કો લડુ બૂઢન કો લાપસી. નાના નાના બાળકો હતા એને એવું કીધું હાથી ઘોડા આપ્યા અને જે બુઢિયાઓ હતા એને પાલખી આપી છે. અને એવું કીધું છે કે રામચંદ્રજી જયારે આવ્યા, જબ જબ હોત ધર્મ પે હાની, તબ તબ પ્રગટ હુએ રઘુનાથ. જ્યારે જ્યારે ધર્મ પર હાનિ થઈ છે, ત્યારે ત્યારે રામચંદ્રજી પ્રગટ થયા છે, ત્યારે ત્યારે ભગવાને અવતાર લીધો છે. તો અયોધ્યામાં અત્યારે તો જે સુંદર અદ્ભુત માહોલ છે જ, સરયુ નદીના ઘાટ ઘાટ શણગારેલા છે અત્યારે હાલમાં અયોધ્યા નગરીની અંદર. અને એ સમયે ત્રેતાયુગની પણ હું વાત કરીશ કે ત્રેતાયુગમાં કેવો આનંદ હતો. તો ત્રેતાયુગમાં બ્રહ્મા વેદ પડે, બ્રહ્માજી વેદનું પાઠન કરે છે, શંકર ડમરું વગાડે છે, ભગવાન શંકર ડમરું વગાડે. હા, અને એવા સમયે રામચંદ્રજી એવું કીધું છે પ્રાદુર્ભાવ થયો છે. એવા સમયે રામચંદ્રજીનો પ્રાદુર્ભાવ થયો છે. તો આ બ્રહ્માજી વેદ પડતા હતા, શિવજી ડમરું વગાડતા હતા, દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરતા હતા. હા, અને એવા મધુમાસ ચૈત્ર મહિનો એવું કહેવામાં આવે છે. તો અવધમાં પણ અયોધ્યામાં પણ એટલો બધો આનંદ હતો, કારણ કે આ તો યજ્ઞથી ઉત્પન્ન થયેલા હતા. ઘણા પરિશ્રમ પછી આ અવસર જોવા મળ્યો છે. હા, દશરથ રાજાને પણ એવું કીધું છે કે સંતાન થવામાં બહુ સમય લાગ્યો છે. જેટલો સમય આપણે આ રામ મંદિરના નિર્માણ માટે આપણે સહન કર્યો, હા, અને એ જ એમને ગુરુની કૃપાથી, દશરથ રાજાને પણ એમના ગુરુની કૃપાથી, ગુરુ વશિષ્ઠની કૃપાથી આ ચાર દીકરાઓ, ચાર સંતાન રામ, લક્ષ્મણ, ભરતજી અને શત્રુઘ્ન એમની આજ્ઞાથી એમને પ્રાપ્ત થયા છે. અને એ એમણે સેવા કાર્યમાં વિશ્વામિત્ર ઋષિને સોંપેલા છે. વિશ્વામિત્ર ઋષિને એને કીધું છે એટલે પોતાના આ રાજ્યની સંસ્કૃતિની રક્ષા કરવા માટે આ ભગવાનના આ આજે પણ ભગવાનના બાળ સ્વરૂપનું આપણે દર્શન કરતા, ઝાંખી કરતા આપણો અદ્ભુત એવો આનંદ આવે છે કે દરેક દીકરામાં આપણને રામ કૃષ્ણ દેખાય છે. આ રામાયણ અને ગીતા મારી અંતર પ્રભુએ મને આપી છે ઉડવાની પાંખો. એટલે આ આ આ અદ્ભુત એવા અવસરની અંદર ભગવાન રામચંદ્રજીના આ 22 જાન્યુઆરીના દિવસે એવું કીધું છે. અયોધ્યામાં પણ એવો જ ત્રેતા યુગ જેવો માહોલ છે. ચોક પુરાવા લાગ્યા છે, રંગાવા લાગી છે. અને આ અદ્ભુત આ આનંદની અંદર ભલે અત્યારે આપણને જવા ન મળે, મંદિરના, ટ્રસ્ટના અને સરકારના નિયમ પ્રમાણે, પણ આપણે ઘરે પણ ભગવાન કે મારા ઘરે પ્રભુ તમે પધારો એ ભાવ સાથે ભગવાન રામચંદ્રજીનો જય જય. અદ્ભુત એવું આ શુભ મુહૂર્ત, એવા શુભ મુહૂર્તનો લાભ લેવો જોઈએ. આપણી નજરે જો આપણે આ જોઈ શકીએ છીએ તો એનો લાભ લેવો જોઈએ.
હરિપ્રસાદજી, અંતમાં જે પ્રકારે વાત કરીએ ભગવાન રામનું જન્મ અને ત્યારબાદ આ બાલ્યાવસ્થામાં એક પુત્ર તરીકે, એક જ્યેષ્ઠ ભાઈ તરીકે, એક શિષ્ય તરીકે તેમના સમગ્ર જે બાલ્યાવસ્થાના જેટલા પણ પ્રસંગો છે તેમાંથી શું શીખવા જેવું છે, કયા મૂલ્યો છે કે જે શીખવા જેવા છે?
ભગવાન રામચંદ્રજીને આપણે આમ તો જોવા જઈએ તો તાડકાનો વધ કર્યો, તાડકાનો વધ કર્યો, મહિષીનો વધ કર્યો છે, મારીચનો વધ કર્યો છે, રાવણનો વધ તો બધા કોઈ જાણે છે, પણ એણે એ કષ્ટ કેટલા સહન કર્યા એ એવું કીધું છે, કોણ જાણી શકે? હા હા, એટલે એ સમયે પણ એવું કીધું છે કે દશરથ ભગવાન તો રાજ્યાભિષેકનું, રામચંદ્રજીને રાજ્યાભિષેકનું મુહૂર્ત જોવડાવવા ગયા હતા. હા, એટલે મુહૂર્ત ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું. રાજ્યાભિષેકની વાત ચાલે છે રામચંદ્રજીને વર્ષો વર્ષ રામ રાજ્ય ગાદી સિંહાસન આપવાની વાત, અને બીજે દિવસે સવારમાં વનવાસ. આવો આ હૃદય ઉપર ઘાત વાગે એવું આપઘાત કરવાનું મન થાય, છતાં પણ એ મર્યાદામાં રહીને એનો પણ સ્વીકાર કર્યો છે. હા, એક નારી બાલ બ્રહ્મચારી, એક પતિવ્રતા. હા, રામ ભગવાન રામચંદ્રજી સ્વયં પોતે રાજા હતા, એમના પિતાએ પણ 3 વિવાહ કર્યા હતા, છતાં પણ રામચંદ્રજીએ કીધું છે કે જે મને સોંપેલા છે, હા, એ સીતા માતા સાક્ષાત જાગ્રતા, તો એના માટે બલિદાન એમના માટે પોતાના વનવા એ પોતે બલિદાન એમને આપી દીધું છે. અને લંકામાં જઈને પોતાની સેના બનાવી છે. પોતાની પાસે અસ્ત્ર નથી, શસ્ત્ર નથી, રથ નથી, છતાં પણ એમણે સેનાનું નિર્માણ કર્યું, છતાં પણ એમણે શસ્ત્રનું નિર્માણ કર્યું. અને વાનરોની ભાષા સમજી, પશુ પક્ષી, કેવટ, જાંબુવંત, હા, આ બધાની એવું કહેવામાં આવે છે અવધમાં પણ અત્યારે અને એ આવી ગયા છે, હા, એ રામચંદ્રજીના દર્શન કરવા માટે. તો એની પણ જે વાતો સમજી શકે એવો આદિ પુરુષ, એવો અનંત મહાપુરુષ, મહાપુરુષ નહીં પણ પરમ ભગવત ભગવાનના જ અવતાર એવા રામચંદ્રજી છે. તો એમના વર્ણન તો અદ્ભુત છે, એના વર્ણનનો પાર ન પામી શકાય. અને એવું કહેવામાં આવે છે કે આ રામચંદ્રજીએ જ્યારે રાવણનો વધ કર્યો ત્યારે એમની પાસેથી જ્ઞાન લેવા માટે લક્ષ્મણજીને પણ મોકલ્યા છે. એટલે આમાંથી આપણે શીખવાનું પણ છે. હા, તો એ જેટલું જ્ઞાન આ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજીએ એટલું જ્ઞાન પોતાના દાસ રામ રાજ્યનું જ્ઞાન, એટલી બધી એવું કીધું છે જ્ઞાનની વાતો આ રામચરિત માનસ સાથે, રામાયણ સાથે અને ભગવાન રામચંદ્રજી સાથે જોડાયેલી છે. તો એવા વિશ્વાસુ, એવા પરમ દેવોના પણ દેવ એવું કહેવામાં આવે છે, મહાદેવના અવતાર, શિવજીનો 11મો અવતાર હનુમાનજી પણ એમની સાથે રહેવા માટે આવ્યા. એટલા માટે જ્યાં જ્યાં પણ ભગવાન રામચંદ્રજી હોય છે ત્યાં ત્યાં વીર વીર મહાવીર બજરંગબલી હનુમાન દાદા પણ હોય છે. એટલે જ્યાં હરિહર અને હર, હરિ અને હરનો સંગમ થાય છે, એવા આ અદ્ભુત અવસરની અંદર ભગવાન રામચંદ્રજીના જય જયકાર સાથે હું આ નિર્માણ ન્યૂઝનો પણ આભાર વ્યક્ત કરું છું કે મને આ ભગવાન આ 22 જાન્યુઆરી રામચંદ્રજી વિશે મને બોલવાનો મને મોકો આપ્યો, એ માટે શિવમભાઈ આપનો અને નિર્માણ પણ હું આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ thank you, ધન્યવાદ.
બરાબર હરિપ્રસાદજી, આપનો પણ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો સાથે આપે જે શ્રીરામ કથા છે અને તેના જે મૂલ્યો છે, શું કથા છે, તમામ લોકો સુધી આપે માહિતી પહોંચાડી અને શું ભગવાન રામ કેમ મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે, કેમ આદિ પુરુષ તેમને કહેવામાં આવતા હોય છે, તે તમામ માહિતી આપે જે પ્રકારે દર્શક મિત્રોને આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો દર્શક મિત્રો, હાલ શ્રીરામ કથાની આજે આપણે વાત કરી. શ્રીરામ ભગવાનનો જ્યારે જન્મ થયો ત્યારની સમયની પણ આપણે અત્યારે વાત કરી. આવતીકાલે ફરીથી મળીશું અને શ્રીરામ કથાની આગળ આપણે ચર્ચા કરવાના છીએ. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.